થોડા સમય પહેલાં પ્રાપ્ત થયેલા સમાચાર પ્રમાણે પાવાગઢમાં બે રોપવે, એક ગુડ્સ એટલે માલ સામાન લઈ જવાનો અને બીજો એક પેસેન્જર્સ દર્શનાર્થીઓ માટેના બે રોપવે. એમાંથી એક રોપવે જે માલ સામાન લઈ જવાવાળો રોપવે હતો ત્યાં એમાં 6 મજૂરો અંદર હતા અને ટાવર નંબર 1 આગળ કંઈ નાનો મોટો ફોલ્ટ થતા અથવા તો હજુ સમાચાર પ્રાપ્ત નથી થયા, પરંતુ મળેલી જાણકારી પ્રમાણે કોઈ વાયર તૂટવાના કારણે એ બોગી નીચી પડતા એમાં 6 જેટલા મજૂરો ત્યાં મૃત્યુ પામ્યા છે અને 6 એ 6 મજૂરોની એમના મૃતદેહો રિકવર કર્યા છે અને પીએમ માટે પણ એમને મોકલી દીધા છે. કલેક્ટરે ત્યાં પ્રાઇમરી તપાસ માટે ઇલેક્ટ્રિકલ વિભાગમાંથી, આરએનબીમાંથી અને બીજી પોલીસ અથવા તો એવી કોઈ સંસ્થામાંથી આ લગતા જે તપાસ કરી શકે એવી એક કમિટીની નિમણૂક કરી અને પ્રાઇમરી રિપોર્ટ ત્યાંથી મેળવી અને રાજ્ય સરકારમાં સાદર કરશે. એના આધારે આપણે નિર્ણય કરી શકીએ કે કયા કારણોસર આ ફોલ્ટ બન્યો અને કોની આમાં બેદરકારી છે. આમ આખે આખો આ જે વિષય છે એ પ્રાઇમરી રિપોર્ટ આવ્યા પછી આપણે એના કન્ક્લુઝન ઉપર આવી શકીએ કે આ દુર્ઘટના ખૂબ દુઃખદ દુર્ઘટના બની છે, એ શાના કારણે બની.